ગોધરામાં વિકાસની વાત, નવા ઓવરબ્રિજનો માર્ગ પ્રથમ વરસાદમાં ધોવાયો. ગોધરામાં વિકાસના નામે ફરી એકવાર ભ્રષ્ટાચારના આક્ષેપો. 3 મહિના પહેલા ખુલ્લો મૂકવામાં આવેલો ભુરાવાવ ઓવરબ્રિજનો માર્ગ પ્રથમ વરસાદમાં ધોવાઈ ગયો. ખાડાઓએ લોકોની મુશ્કેલી વધારી. ગોધરા શહેરમાં વિકાસના કામોમાં ભ્રષ્ટાચારના નવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલા ભુરાવાવ ઓવરબ્રિજના માર્ગ પર પ્રથમ વરસાદમાં જ ખાડા પડી ગયા, જેના કારણે બાંધકામની ગુણવત્તા પર ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. માત્ર 3 મહિના પહેલા ગોધરાના ધારાસભ્ય દ્વારા સાદગીપૂર્વક આ બ્રિજ શહેરીજનો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, પરંતુ પ્રથમ વરસાદમાં જ રસ્તો ધોવાઈ ગયો અને અનેક સ્થળોએ ખાડા પડી ગયા, જેના કારણે રહેવાસીઓમાં ભારે નારાજગી ફેલાઈ છે. આ ઓવરબ્રિજ શહેરના મુખ્ય ભાગોને જોડે છે અને દરરોજ હજારોની સંખ્યામાં વાહનોની અવરજવર માટે મહત્વનો છે. નબળી ગુણવત્તાની કામગીરીને કારણે વાહન ચાલકો અને રાહદારીઓના જીવને જોખમ ઊભું થયું છે. પંચમહાલ જિલ્લામાં લાંબા સમયથી કોન્ટ્રાક્ટરો દ્વારા નબળી કામગીરીના આક્ષેપો થતા રહ્યા છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. શહેરીવાસીઓએ હવે બ્રિજની તાત્કાલિક મરામત અને જવાબદાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. ગોધરા નગરપાલિકા અને સંબંધિત વિભાગો આ મુદ્દે કેટલા ગંભીરતા દાખવે છે એ જોવું રહ્યું.
ગોધરાના ભુરાઓ વિસ્તાર અને ગોધરા શહેરને જોડતો આ નવીન બ્રિજ છે, જે હાલમાં 3 મહિના પહેલાં જ ધારાસભ્ય દ્વારા કાર્યરત કરવામાં આવ્યા હતા. હવે આ રોડની પરિસ્થિતિ હાલમાં એવી છે કે કોઈ પણ માણસ આ રોડ પરથી નીકળે તો એને વહેલી તકે મણકાની સારવાર લેવી પડે, એટલા મોટા ખાડા પડી ગયા છે આ રોડ પર. અને આ રોડ ટ્રાફિક સમસ્યાના નિરાકરણ માટે કરવામાં આવ્યું હતું, પણ આ રોડને કાર્યરત કરવા પછી ભુરાઓ ચોકડી પર ટ્રાફિકની સમસ્યા એટલી હદે વધી ગઈ છે કે સામાન્ય માણસને ભુરાઓ ચોકડીથી બસ સ્ટેન્ડ લાલબાગ જવું હોય તો કલાક કલાકની પ્રતીક્ષા કરવી પડે છે. અને આ બ્રિજ જે બી એજન્સી દ્વારા નિર્માણ કરવામાં આવ્યું છે એ એજન્સીને નોટિસ આપવી જોઈએ કે 3 મહિનામાં જ આ રોડ તૂટી કેવી રીતે ગયો, આટલા મોટા ખાડા કેવી રીતે, કેટલો ભ્રષ્ટાચાર આ રોડમાં થયેલો છે, એની નિષ્પક્ષપણે તપાસ કરવામાં આવવી જોઈએ અને વહેલીમાં વહેલી તકે આ જે ખાડા પડ્યા છે એનું સમારકામ કરી અને પ્રજાને રાહત આપવી જોઈએ.
ગોધરા શહેરમાં છેલ્લા 3 મહિના પહેલા આ બ્રિજનું ઉદઘાટન કરવામાં આવેલું. ઉદઘાટન તો જો કે નહીં થયું, પણ અકસ્માતના બનેલા એક ભોગના કારણે જાહેર જનતા માટે આ બ્રિજ ખુલ્લું મૂકવામાં આવેલું. જે અત્યારે ગોધરા શહેરમાં જે હાલ પ્રથમ વરસાદને લઈને, પ્રથમ વરસાદમાં આ બ્રિજની હાલત તમે જોઈ શકો છો શું થઈ છે. એટલા ખાડા પડી ગયા છે, ઉપરથી એટલું ટ્રાફિક વધી રહ્યું છે. આના લીધે કમસે કમ 20થી 25 મિનિટ સુધી આ બ્રિજનો સામનો કરવા માટે લોકો સ્કૂલે નથી પહોંચી શકતા, ઘરે ટાઈમથી નથી પહોંચી શકતા. અમને સરકાર દ્વારા એવી માંગ છે કે આ બ્રિજ બનાવનાર કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં લે અને આ બ્રિજનું વહેલી તકે રિપેરિંગ કામ થાય, જેથી ગોધરાની જનતાને આવનારી વરસાદના સામનો ના કરવો પડે. આવી રીતે પછી અમારે ટ્રાફિકનો બી સામનો ના કરવો પડે, એવી મારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે.